આગામી દિવાળી પર્વને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં દારૂબંધીના કાયદાનો કડક અમલ કરવાના ભાગરૂપે અમદાવાદ શહેર પોલીસે કડક વલણ અપનાવ્યું છે. આ ક્રમમાં અમદાવાદ શહેરના ઝોન 7 ડીસીપી હેઠળ આવતા વિવિધ પોલીસ સ્ટેશનના પકડાયેલા વિદેશી દારૂના મોટા જથ્થાનો આજે જાહેર સ્થળે નાશ કરવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ઝોન 7 ડીસીપી વિસ્તારમાં આવેલા Sarkhej, Vasna, Satellite, Bodakdev, Vejalpur, Ellis Bridge અને આનંદનગર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના કેસોમાં જપ્ત કરાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો. પોલીસ દ્વારા નાશ કરાયેલા દારૂના જથ્થાની કુલ કિંમત આશરે રૂપિયા 37,21,000 આંકવામાં આવી છે, જેમાં અંદાજે 8,500 જેટલી વિદેશી દારૂની બોટલોનો સમાવેશ થાય છે. આ કાર્યવાહી દરમિયાન ડીસીપી ઝોન 7 સહિત અન્ય ઉચ્ચ અધિકારી, પોલીસ અધિકારી અને સંબંધિત સરકારી વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા. દારૂના વિશાળ જથ્થાનો નાશ કરીને પોલીસે બુટલેગર અને ગેરકાયદેસર દારૂના વેપાર સાથે સંકળાયેલા તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે દિવાળીના તહેવાર દરમિયાન પણ પ્રોહિબિશનના કાયદાનું ઉલ્લંઘન કરનારાઓને છોડવામાં આવશે નહીં. પોલીસે જણાવ્યું હતું કે તહેવાર દરમિયાન ચેકિંગ અને પેટ્રોલિંગ સઘન બનાવવામાં આવશે.
પૂછો. આજે આપણે ઝોન 7 પોલીસ દ્વારા જો દિવાળીના પર્વ અનુસંધાને જો 8 પોલીસ સ્ટેશન આપણે ઝોનમાં છે, એના જો ગેરરીતિ પ્રવૃત્તિ ચાલે છે એની ઉપર અંકુશ લગાવવા માટે અને એક સમાજમાં એક સારું એક મેસેજ જાય એને માટે જો આપણા પ્રોહિબિશનને ગુનામાં મુદ્દામાલ છે એને નાશ કરવાની કામગીરી અત્યારે હાથ ધરી છે. એમાં 8,500 જેટલા બોટલ જેની કિંમત 37 લાખ જેટલી છે અને 160 જેટલા ગુનાઓમાં જો મુદ્દામાલ જપ્ત કરેલા છે એને નસ્ત નાબૂદ કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
Chirag Soni, Divyang News, Ahmedabad.